સુરતના ઉધના વિસ્તારની એક શાળામાં અભ્યાસ કરતા એક હજાર જેટલા બાળકો હજુ પણ અભ્યાસથી વંચિત છે. ઉધના વિસ્તારમાં છત્રપતિ શિવાજી શાળાને સુરત મહાનગરપાલિકા દ્વારા સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જો કે અન્ય શાળાઓ સુરત મહાનગરપાલિકાએ સીલ કરી હતી, પરંતુ શાળાના સંચાલકોએ બાહેધરી પત્ર આપ્યા બાદ આ તમામ શાળાના સીલ ખોલી દેવામાં આવ્યા હતા, પરંતુ છત્રપતિ શિવાજી શાળાને સીલ રાખવામાં આવી હતી. મહત્વની વાત છે કે આ શાળામાં ધોરણ એકથી બારના નવસો એકતાલીસ જેટલા વિદ્યાર્થી અભ્યાસ કરે છે, પરંતુ એક મહિનાથી શાળા બંધ હોવાથી વિદ્યાર્થી શાળાએ અભ્યાસ કરી શકતા નથી. આ શાળા ઓગણીસો ને નેવ્યાસીમાં બનાવવામાં આવી છે અને છેલ્લા ચાલીસ વર્ષથી શાળામાં શૈક્ષણિક કાર્ય ચાલી રહ્યું છે. તો શાળાના સંચાલકોએ પણ સુરત મહાનગરપાલિકામાં સીલ ખોલવા માટે રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી આ શાળાનું સીલ ન ખોલતા વિદ્યાર્થીઓ અટવાયા છે.
હું જયેશ પંડિત, આચાર્ય, શ્રી છત્રપતિ શિવાજી મરાઠી માધ્યમિક વિદ્યાલય. એકચ્યુઅલી રાજકોટની ઘટના જ્યારે બની અને ત્યારે જે જે સ્કૂલોમાં ફાયર સેફ્ટીની સુવિધાઓ વિકસાવેલી નહીં હતી, આ સ્કૂલોને નોટિસ અને પછી સીલ મારીને કાર્યવાહી કરવામાં આવી એસએમસી દ્વારા. તો પછી અમારી સ્કૂલ માટે પણ અમારે ફાયર એનું ફાયર સેફ્ટીના સાધનો તો વિકસાવેલા હતા, પરંતુ ફાયર એનઓસી રિન્યુઅલ માટે અરજી કરેલી હતી અને આ પછી જે બાંહેધરી પીયુસી અને બીયુસી માટે માંગાયેલી હતી એની પણ પૂર્તતા અને પછી ફાયર એનઓસી મેળવીને અમે એસએમસીને લગભગ સોળ સત્તર તારીખે સબમિટ કરેલી. ત્યાર સુધી જ્યારે તેર તારીખે સ્કૂલે ખુલી તો ત્યારે આપણે ફાયર એનઓસીના મુદ્દે સ્કૂલ સીલ હશે એવું એસએમસી તરફથી અમને કહેવામાં આવ્યું અને પછી જ્યારે અમે આ સબમિટ કર્યું તો પછી એમને રિક્વેસ્ટ કરી કે હવે અમે સબમિટ કરાવી દીધી તો પછી હવે સ્કૂલ ચાલુ થઈ જાય, અમને બધાને એવી જ આશા હતી. પરંતુ પછીથી એમ જાણવા મળ્યું કે આ ફાયર અને બીજી બાબતો નહીં પણ સોસાયટીના અને ટ્રસ્ટના કંઈ વિષયો છે જેના લીધે શાળા સીલ છે. પછી અમે તો અમારી એક જ રિક્વેસ્ટ હતી આ બધાને કે ભાઈ કંઈ પણ હોય પણ આપણો વિદ્યાર્થીઓના શિક્ષણના વિશાળ હિતમાં જે પણ વિષય હોય એનું નિરાકરણ, સુખદ નિરાકરણ આવી જાય અને પછી વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે અને શાળા ચાલુ થઈ જાય. બસ અમારે મારી અને મારા સ્ટાફ તરફથી એક જ આ લાગણી અને માગણી છે.